સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ચોરી કરેલ વાહન સાથે એક ઇસમને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબીની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત કમાટીબાગ પાસેથી ચોરી કરેલ વાહન સાથે એક ઇસમને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરી દરમિયાન દીપ લાલુભાઈ વણઝારા નામક આરોપીની ધરપકડ કરીને કુલ કિંમત રૂપિયા 50,800નો મુદ્દામાલ જપ્ત કરી આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, secular ગુજરાત ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.